હાલો ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો, સવાર સવારનો રવિવારનો નાસ્તો. ચા વિના મને ચેન પડે નહીં. હે, ચા પીવા હાલો જાઓ, હાલો જાઓ. રવિવારની સવાર થઈ ગઈ છે. હાલો મિત્રો, નાસ્તો કરી લઈ, ત્યાં સુધી બન્યા રહીજો. હાલો ફેમિલી, મજામાં? જો આવી ગયા છે ભાઈના વાળ કાપવા. કેવું માનસી હે ને, માનસી હેર સલૂન, ગિરીશભાઈને ત્યાં હો. એમાં કાંઈ ઘટે નહીં. જો બહાટી બોલાવે હે ને. દુકાન નાની છે મિત્રો, પણ બહુ હે ને મસ્તીની છે. જો 80 વાળી કમ્પ્લીટ 80ના રોડ ઉપર છે આપણે અહીંયા. જો આ 80નો રોડ આગળ છે, ગમે ત્યાં હેલવું આવવાનું અહીંયા. જો ભાઈ સંઘને બેહાડ દીધા છે આજે. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં આગળ. હાલો ફેમિલી, આવી ગયા આપણે હીરવાભાઈના વાળ કાપીને ઘરે. જો.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેશો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે ગયા હતા વાળ કપાવવા, જોઈ લ્યો.
વાળ કાપી હીરાને હીરો કરી દીધો, હીરાને હીરો કરી દીધો.
આ
હાલે લાઈક કરવાનું કહી દે, હાલ લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો. લે ક્યાં ભાગવું? લાઈક કરવાનું કહી દે. ઉભું રહી, ઉભું રહી, ઉભું રહી, ભાગી ગયો. હલો ફેમિલી, તો વાળ કાપીને આવી ગયા હે. હાલે લાઈક કરવાનું કહી દે, હાલ લે. હાલો ફેમિલી, આવી ગયા વાડીએ, ચાલુ કરી દીધો પ્રોગ્રામનું આયોજન. જો સુધારાય છે બધું. અમારે એ તો ભાઈ હે ને હોય જ હોય જ. જો વાડીએ આવી ગયા હે ના, બધું સુધરાઈને કમ્પ્લીટ થવા માંડ્યું છે. આગળ આગળ જોતા જઈજો, વિડીયોમાં બન્યા રહીજો.
હેલો ફેમિલી, ચા પીવા જો
પીવું છે ઓછા.
જોઈ લ્યો. આ હા હા, આ છે વાડીનો રૂમ. જો મોટો જબર છે વાડીનો રૂમ. તો ફેમિલી જોઈ લ્યો, આ આપણી વાડી છે. જો આપણે ઘઉં આવ્યા છે. આ છે રીંગણા છે હો.
જો ઠંડા પોર. આ મોલી બાજુ શાક સુધારવાનું ચાલુ છે. જો તો ફેમિલી વિડીયોમાં બન્યા રહી ગયો. તો ફેમિલી, આ આપણા છે સીણા. જો લ્યો. આ સીણા વાવ્યા છે આટલા. એ જો, આ આપણા છે સીણા. જોઈ લ્યો, એ જોઈ લ્યો, આમ ઠેઠ વાવ્યા છે. હટ, મજા આવી ગઈ. વાડીએ કાંઈક મજા જ અલગ હોય હો. વાડીએ મજા જ આવ્યા રાખે. ઓલી બાજુ વાડી છે. તો ફેમિલી, વિડીયોમાં બન્યા રહીજો.
હાલો ફેમિલી, ચા પીવા જો.
ગરમા ગરમ ચા.
વાડીની ચા.
ફુદીના વાળી હો ભાઈ, ફુદીના વાળી. ફેશિયલ, ફેશિયલ.
થોડો થોડો આવે.
કોઈને એમ નહીં, કોઈને આવે કે ન આવે, મારે આવે.
સુધારવાનું થઈ ગયું છે આપણે. જો, આપણે સુધારાઈ ગયું છે બધું. એક આઈટમ કમ્પ્લીટ, શાકની, મિક્સ શાકની આઈટમ સુધારાઈ ગઈ છે. જો, હવે વઘાર મારીને એટલી જ વાર છે. જો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. જો, અહીંયા કોણ હે? આટલા પડ્યા છે કમ્પ્લીટ. વાડીની મજા જ કંઈક એને અલગ હોય. જો ભાઈ સંગ, હા, એમ વાડીની મજા જ અલગ હોય. જો, અહીંયા બધું સુધારાઈ ગયું, હવે ખાલી આપણે વઘાર જ મારવાનો હોય. હાલો, બન્યા રહીજો વિડીયોમાં. હાલો, વઘાર થઈ ગયો. હા, મિક્સ શાકનો જો. હા, મજા મોજ થઈ ગઈ.
ભાઈ, હું અડધી ખાલી અંદર હું કાકા કાકરી જાય કોઈ દી ધંધો નહીં.
વઘાર લાગી ગયો શાકનો. આપણે શીખેલું છે લાલ બાપુ.
હાલો, હું હારી દઉં.
બધા તેલ વાળું ખાવા વાળા.
હવ ને હવ ને રીતે બનતું હોય ને.
એ લઈ બાપુ જરા. નાખી દે ને પેટ.
હાલો, મરચા હે ને ભરાઈ ગયા, લાઈન થઈ ગઈ. જો અહીંયા અહીંયા બની રહ્યું છે કાચું. ટમેટા સુધાર્યા, ભરેલા મરચાની મોજ કરવાની છે. જો લઈ. હેલો ફેમિલી, મરચા હે ને કકડી રહ્યા છે તેલમાં, ભરેલા હો, કમ્પ્લીટ લાલ લીલા ઘૂમ. જો હવે તમને શાક બતાવું, લગભગ તો ઉતરી ગયું છે શાક. શાક ઉતરી ગયો ભાઈ. જો ફેમિલી, શાક થઈ ગયું મસ્તનું. એ તારે જો એ શાક હે ને પાયરે શાક થયું હો.
એ ધુમાડાનું
હાલો ફેમિલી, આવી જાઓ, જમવા આવી જાઓ.
ઠંડીનું શાક હો.
જો આ હીરવાએ બનાવ્યું હો, કાંઈ હીરવા. જો આ બાજુ આવી ગઈ લીલી ડુંગળી, લીલી ડુંગળી આવી ગઈ. જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હલો મિત્રો, હવે કરી લે જમવાની તૈયારી, જમી લે. એ ચોરાઈ ગયું છે અને હવ ડાયરો બે ગયો છે જમવા. વાડીની મોજ કંઈક અલગ છે. જો છે ને મોજ. તો ફેમિલી જમીને થઈ ગયા ઊભા. હવે બધા તાપણું કરી રહ્યા છે. આમ જો આમ ડાયરો હે ને તાપણું કરી રહ્યા છે. જો હવ ડાયરો. આપણે જમીને ઊભા થઈ ગયા. ચલો અત્યારના વિડીયોમાં આટલું જ ફેમિલી. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.